નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ ક્રિકેટર અંશુમાન ગાયકવાડનું લાંબી બીમારી બાદ નિધન થયું છે. તેઓ બ્લડ કેન્સરથી પીડાઈ રહ્યા હતા અને વડોદરામાં તેમની સારવાર ચાલી રહી હતી. ગઈકાલે મોડી રાત્રે 71 વર્ષની વયે તેમણે અંતિમ શ્વાસ લીધા છે. તેમના પાર્થિવ દેહને તેમના નિવાસ સ્થાનેથી લઈ જવામાં આવ્યો છે. સેવાસીથી મહાપુરા રોડ પર આવેલા અંશુમાન ગાયકવાડના ફાર્મ હાઉસની બહાર સિક્યોરિટી ગાર્ડ તહેનાત કરી દેવામાં આવ્યા છે. ભારતીય ક્રિકેટ ટીમના માજી કોચને શ્રદ્ધાંજલિ આપવા માટે ક્રિકેટર્સ સહિત હોદ્દેદારો પહોંચ્યા છે. આજે 1 ઓગસ્ટ બપોરે 12 વાગે તેમની અંતિમ યાત્રા નીકળશે અને કીર્તિ મંદિર ખાતે અંતિમ સંસ્કાર થશે. ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ ક્રિકેટર નયન મોંગિયા અને બીસીસીઆઈના પ્રમુખ રોજર બિન્ની સહિત માજી ચીફ સિલેક્ટર કિરણ મોરે પણ અંશુમાન ગાયકવાડના નિવાસસ્થાને આવી પહોંચ્યા છે. ઇન્ડિયન ક્રિકેટ ટીમના ગ્રેટ વોલ તરીકે પ્રખ્યાત એવા અંશુમાનને ઉપસ્થિતો દ્વારા શ્રદ્ધાસુમન પાઠવવામાં આવ્યા હતા.
આપણા માટે એક બહુ શોકની લાગણી છે અને રાતથી જ અમને ન્યૂઝ મળ્યા ત્યારથી જ અને અમે જાણીએ છીએ એ બિચારા એમણે બહુ ડિફિકલ્ટ ફાઇટ કરી છે, પણ એ તો ફાઇટર હતા. જેમ ક્રિકેટની અંદરમાં એક વોલ તરીકે અને જ્યાં જ્યાં વેસ્ટ ઇન્ડિઝમાં હોય કે પાકિસ્તાનમાં જ્યારે હાઈએસ્ટ રન કરેલા અને એ માણસે જે એક બરાબર આપણે હિન્દુસ્તાનની ક્રિકેટ માટે જ્યાં એક વોલ તરીકે ઊભા રહેતા હતા, એમ આજે એમના મૃત્યુમાં બી એમણે એ જ સામનો કર્યો છે અને એના માટે ખાસ શ્રદ્ધાંજલિ કે આપણે એમના માટે પ્રાર્થના કરીએ. આજે અમે 5 વર્ષ સાથે સેનેટમાં કામ કરેલું અને he was a very gentleman. બોલે ઓછું, પરંતુ એમના જે બી શબ્દ નીકળે એ બહુ પરફેક્ટ હતા એમ એકચ્યુઅલી અને સજેશન સારા આપતા હતા એમએસ યુનિવર્સિટીમાં. અને હું તો એવું આજે જ વિચાર કરતો હતો કે એમએસ યુનિવર્સિટી, એ જમાનો એવો હતો કે એમએસ યુનિવર્સિટીમાં સારા સારા માણસોને, આવા લોકોને આવી ફિલ્ડમાંથી લાવીને મૂકતા હતા, એ જ એક મોટી વાત હતી એમ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.